દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ઇનોવેટીવ કિડ સ્કૂલ સુરેન્દ્રનગરના બાળકોના મમ્મી અને પપ્પાને અલગ અલગ સ્પર્ધા યોજાઈ. બાળકોના મમ્મી માટે મટકી ડેકોરેશન સ્પર્ધા રાખેલ. દરેક મમ્મીએ ફક્ત મટકીનું બેકગ્રાઉન્ડ કલર ઘરેથી કરીને આવવાનું હતું. બાકીનું દરેક મમ્મીએ ડેકોરેશન સ્કૂલમાં કરવાનું હતું. બાળકોના પપ્પાને કાનુડાનું પિક્ચર સ્કૂલમાંથી આપવામાં આવેલ, તે જ પિક્ચર કાર્ડ શીટમાં તેમને દોરીને તેમાં કલર પૂરવાના હતા. સ્પર્ધામાં 15 મમ્મી અને 7 પપ્પાએ ભેગા લીધેલ. દરેક સ્પર્ધક મમ્મી પપ્પાએ ખૂબ જ સારી મહેનત કરેલ. દરેક સ્પર્ધકને સ્કૂલ તરફથી સર્ટિફિકેટ આપવામાં આવેલ તથા મટકી ડેકોરેશનમાં અને પિક્ચર કલરમાં પ્રથમ ત્રણને મોમેન્ટો તથા સર્ટિફિકેટ પણ આપવામાં આવેલ. મટકી ડેકોરેશનમાં પ્રથમ નંબર રાધિકાબેન રાઠોડ યુગ, દ્વિતીય નંબર અંજલિબેન વાલાની નીલ, તૃતીય નંબર જીમીબેન માંડલિયા જેનિલ. પિક્ચર ડ્રો કરી કલર કરવામાં પ્રથમ નંબર વિશાલભાઈ માંડલિયા જેનિલ, દ્વિતીય નંબર ધવલભાઈ અળવદિયા વિહાત, તૃતીય નંબર ઋષભભાઈ મહેતા ધાત્રી આવેલ. આ સ્પર્ધામાં જજીસ તરીકે વિધિકાબેન, ડૉક્ટર શ્રેયસભાઈ ગાંધીએ સેવા આપેલ. દરેક સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા માટે મોઢ જ્ઞાતિના ટ્રસ્ટીઓ જસુભાઈ દોશી, વિનોદભાઈ વરજરિયા, કમલેશભાઈ મહેતા, પ્રમુખ હસુભાઈ શાહ, મંત્રી ભાવેશભાઈ મહેતા, સહમંત્રી અતુલભાઈ વોરા, પંકજભાઈ શાહ, ઓડિટર વિરેન્દ્રભાઈ પટેલ, સર્વે મોઢ જ્ઞાતિના અગ્રણીઓ સહપરિવાર ઉપસ્થિત રહેલ તથા વોર્ડ નંબર 4ના સદસ્ય શ્રીમતી નિલેશભાઈ માંડલિયા જેવા મોક્ષધામના ચેરમેન છે તેઓએ અને વોર્ડ નંબર 4ના સક્રિય કાર્યકર નિલેશભાઈ માંડલિયા હાજર રહેલ. શાળા પરિવાર તરફથી આ સ્પર્ધા માટે ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી. શરૂઆતમાં સ્પર્ધા યોજાય તે માટે દરેક મમ્મી પપ્પા બહુ જ ખુશખુશાલ હતા. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.